ઝઘડિયાના ગોવાલી પાસે ડમ્પરની ટક્કરે બાઇક સવારને ગંભીર ઈજા.
ઝઘડિયા મુલદ ચોકડીથી કેવડિયા સ્ટેચ્યુ ઓફ યુનિટી તરફ જતા માર્ગ પર નાના સાંજા સુધીની કામગીરી અધૂરી હોવાથી અકસ્માતના બનાવો ચિંતાજનક રીતે વધી રહ્યા છે. છેલ્લા બે સપ્તાહમાં અકસ્માતના પાંચથી વધારે બનાવ બની ચૂક્યા છે, તેમ છતાં તંત્ર હાથ પર હાથ ચડાવીને બેઠું છે. રોડની કામગીરી કયા કારણોસર અટકી છે તેની તપાસ કરાવી પગલાં ભરવામાં તંત્રની નિષ્ફળતાનો ભોગ નિર્દોષ વાહન ચાલકો બની રહ્યા છે. થોડા દિવસ પહેલા જ ડમ્પરની ટક્કરે મહિલા વનકર્મીના મોતની ઘટના બની હતી, ત્યારે એમ લાગતું હતું કે તંત્ર નિર્ણાયક પગલાં ભરશે, પણ તે આશા પણ ઠગારી નીવડી છે. અકસ્માતની વણથંભી વણઝારમાં વધુ એક અકસ્માત થયો હતો, જેમાં આઈવાની ટક્કરે બાઇક ચાલક ગંભીર રીતે ઘવાયો છે. ઝઘડિયા તાલુકાના પાણેથા ભાલોદ વિસ્તારમાંથી આડેધડ ઓવરલોડ રેતી વહન તથા રાજપારડી વિસ્તારમાંથી સિલિકા તેમજ અન્ય ખનીજોનું વહન બે રોકટોક રીતે થાય છે, જેના કારણે મોટા ભાગે અકસ્માતો થઈ રહ્યા છે. છેલ્લા એક માસમાં અસંખ્ય અકસ્માત ઝઘડિયા તાલુકામાંથી પસાર થતા સરદાર પ્રતિમા ધોરીમાર્ગ પર સર્જાયા છે, જેનું મુખ્ય કારણ ઓવરલોડ ખનીજ વહન અને ખરાબ રસ્તા છે. આજરોજ મુલદ ચોકડીથી નાના સાંજા ફાટક સુધીના બંધ પડેલા રોડના કામના લીધે અકસ્માત સર્જાયો છે. એક આઈવા ચાલક મુલદ ચોકડી તરફથી ફૂલ ઝડપે બેફિકરાઈથી પોતાનું આઈવા ચલાવી લાવી ગોવાલી બસ સ્ટેન્ડ નજીકની જલાદર્શન સોસાયટી પાસેથી પસાર થતા કપલસાડી ગામના બાઇક ચાલક ઇબ્રાહીમ સરદારની અડફેટે લઈ અકસ્માત સર્જ્યો હતો, જેના પગલે બાઇક ચાલક ગંભીર રીતે ઘવાયો હતો. ગ્રામજનોએ ઇજાગ્રસ્તને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડ્યો હતો. બંધ પડેલા રોડના કામ બાબતે ઇજારદારને વાત કરતા તેણે ઉદ્ધતાઈથી વાત કરી જણાવ્યું હતું કે તમારે જે વાત કરવી હોય તે ડિપાર્ટમેન્ટમાં વાત કરો. વર્તમાન સરકારમાં અધિકારીઓ તો ઠીક, ઇજારદારો પણ તાનાશાહી પર ઉતરી આવ્યા છે. Report by Ketan Mehta, Bharuch.